એ સિવાય હજુ અનેક સ્વજનો એવા છે કે જેમના ડીએનએ સેમ્પલ મેચ નથી થઈ શક્યા. અનેક પરિવારો છે કે જેમનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે. કોઈ ચોક્કસ આંકડા સુધી આપણે પહોંચી જ નથી શક્યા. હજુ એક મૃતદેહ મળે છે એવા તો સમાચાર છેક સુધી હતા. વધુ સમાચાર આવ્યા કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા એક ડિરેક્ટર, એમનું છેલ્લું લોકેશન આ ઘટના સ્થળના સાતસો મીટરની આજુબાજુ મળી આવ્યું અને પછી ત્યારથી ગાયબ છે. એમના પત્નીએ ફરિયાદ નોંધાવી છે, ડીએનએનું સેમ્પલ લેવાઈ ગયું છે. ખૂબ બધા લોકો છે કે એમના સ્વજનો ખોવાઈ ગયા છે. પ્લેન ક્રેશમાં જે લોકો મૃત્યુ પામ્યા એમને તો એર ઇન્ડિયાએ પણ કહ્યું છે કે એક કરોડની સહાય મળશે, સરકાર પણ બનતો પ્રયત્ન કરવાની છે. પણ એ ડૉક્ટર્સ નીટના ટોપર હતા, બીજે મેડિકલમાં ભણવા માટે આવ્યા હતા, ગુજરાતની દેશની અદ્ભુત સંસ્થાઓમાંથી એક છે. એ બીજે મેડિકલમાં ભણીને ડૉક્ટર બનવાનું જેમનું સપનું હતું, જે લોકો હોનહાર હતા, એ લોકોએ પણ જીવ ગુમાવ્યા છે. એમની મદદ કોણ કરશે એનો કોઈની પાસે જવાબ નથી. એ પોતાના પરિવાર માટે સપનું હતા. બારમા ધોરણમાં એમબીબીએસમાં જવા માટે મહેનત કરતા છોકરાઓ, એમનું નીટનું રિઝલ્ટ જ્યારે આવે અથવા એ લોકો જ્યારે બોર્ડમાં બહુ જ સરસ માર્ક્સ કે પરિણામ લઈને આવે ત્યારે પરિવારને એવું લાગે છે કે એમની જિંદગી હવે સફળ થઈ ગઈ. જીવનના બહુ જ મહત્વના પડાવને પાર કરીને કશુંક ક્યાંક પહોંચવાને કશુંક મેળવવા માટે ત્યાં પહોંચ્યા હતા, એ હવે આ દુનિયામાં નથી. એવા નાના માણસો કે જે કોઈ ટિફિન બનાવવાનું કામ કરતું હતું, કોઈ ચાની રેકડી કે લારી ચલાવતું હતું, કોઈ એમ જ ત્યાં ઊભું હતું અને પછી હવે મળતું જ નથી. એ નાના બાળકો, એના કોઈ ડીએનએ સેમ્પલ મેચ થશે કેમ કે કેમ એ પણ ખબર નથી, કેમ કે એટલો મોટો બ્લાસ્ટ છે, આગની એટલી બધી તીવ્રતા છે કે નાના નાના શરીરો એ આગને કેવી રીતે સહન કરી શક્યા હશે જ્યારે મોટા શરીરો પણ ક્ષતવિક્ષત હાલતમાં હતા. આ સ્થિતિની વચ્ચે પ્રશ્ન ત્યાંનો ત્યાં છૂટી રહ્યો છે કે શું થયું આ એરક્રાફ્ટની સાથે? બોઈંગ કંપની કે જે એક સમય માટે ખૂબ સરસ નામ ધરાવતી હતી, એના પછી એના સેવન થ્રી સેવન વિમાનોનું વારંવાર ક્રેશ થવું, એના પછી એનું ડ્રીમલાઇનર લઈને આવવું સેવન એટ સેવન, એની ગુણવત્તા પર પણ પ્રશ્ન થવા, એના એક એક્સ એમ્પ્લોય દ્વારા એ સવાલો ઊભા કરવા, ફરક શું છે એ સમજાવવું છે. બોઈંગ પર જ્યારે તેના પૂર્વ કર્મચારીએ વિસલ બ્લોઅરની જેમ એફિડેવિટ કરીને માત્ર પ્રશ્નો ઉઠાવ્યા ત્યારે અમેરિકાની કોર્ટમાં બોઈંગના સીઈઓએ હાજર થવું પડ્યું અને એટલા ધારદાર પ્રશ્નો એમને પૂછાયા, એ બાધ્ય બન્યા જવાબ આપવા માટે. એ ગમે તેટલી મોટી કંપનીના સીઈઓ કેમ નથી, એ અદાલતની સામે કે કાનૂનની સામે આવે છે ત્યારે એમને બચાવવા કોઈ નથી આવતું, એમણે જવાબ આપવા પડે છે અને એ જવાબ આખી દુનિયા સાંભળે છે. આજે પણ એ હિયરિંગ યુટ્યુબ પર અવેલેબલ છે, દુનિયાભરના રિસોર્સિસ પર અવેલેબલ છે. તમે જઈને બોઈંગ વિશે સર્ચ કરશો તો તમને દેખાશે કે કેવી રીતે એ ઉચ્ચ અધિકારીઓ માટે જવાબ આપવું બહુ જરૂરી બની જાય છે. મેટા જેવી કંપની ફેસબુકના માલિક છે, એણે પણ જવાબ આપવા પડે છે જ્યારે અદાલતો એમની સામે સવાલ કરે છે. કોંગ્રેસમાંથી જ્યારે બધા લોકો સદનના ભેગા થઈને એમને જ્યારે બોલાવે છે ત્યારે એ જવાબદેહી જવાબદેહી એમની બને છે. એ જવાબદાર છે અમેરિકાની જનતાને, એ જવાબદાર છે જે તે રાષ્ટ્રની જનતાને. એ જ રીતે ભારતીય કંપનીના માલિકો પણ જવાબદેહ છે ભારતની જનતાને.
એ કોઈ સરકારો સાથે પોતાના સંલગ્ન રહેવાથી કે દેશમાં કોઈ પણ સરકારો મોટા ભાગે બદલાઈ હોય, વર્ષોથી તમે ઓબ્ઝર્વ કરશો તો દરેક સરકારોની કોઈ એક, બે કે ત્રણ કે ચાર અથવા અમુક લોકો સાતત્ય સાથે પણ ખૂબ ચહીતી કંપની રહી છે અને એ ખૂબ એમની ખૂબ ગમતી કંપની હોય અને એટલા જ માટે અથવા એમના જે તે અધિકારીઓની સાથે સારા સંબંધો હોય એનાથી એ પ્રશ્નોથી પર નથી થઈ જતા. ટાટા ગ્રુપ કંપનીઝ ગમે તેટલું દાન કરે અથવા એમની છબી ગમે તેટલી સરસ હોય, જમશેદજી ટાટાએ કરેલા કામ માટે કે પછી રતન ટાટાના અદ્ભુત વ્યક્તિત્વના કારણે એર ઇન્ડિયા છે એ સવાલોથી ઉપર નથી થઈ જતી. એર ઇન્ડિયાને મેન્ટેનન્સ માટે વારંવાર નોટિસ પાઠવવામાં આવી હતી. એ મેન્ટેનન્સનો ડેટા જે સામે આવ્યો અને હજુ ઘણો બધો ડેટા છે કે જે ડીજીસીએ બહાર આવવા દેશે કે કેમ એ ખબર નથી, પણ એ બહાર આવે ત્યારે પ્રશ્નો થાય છે કે ડીજીસીએ શું કામ વારંવાર એર ઇન્ડિયાને મેન્ટેનન્સનાની ફરિયાદો સામે છાવરતું રહ્યું. જે જે લોકો એર ઇન્ડિયામાં ટ્રાવેલ કર્યું છે બધાને ખબર છે કે ક્યારેક ઇલેક્ટ્રિસિટીના ઇસ્યુ આવે, ક્યારેક એસી ખરાબના પ્રોબ્લેમ આવે, ક્યારેક કોઈ એવા ટર્બ્યુલન્સ આવે. આપણે ત્યાં દુર્ઘટના ન થાય ત્યાં સુધી સમસ્યા છે એવું માનતા જ નથી. આપણે એવું કહીએ છીએ કે ભાઈ ગમે તેટલી એસીની પ્રોબ્લેમ તો પ્રોબ્લેમ થોડી કહેવાય, સ્ક્રીન નથી ચાલતી તો એ પ્રોબ્લેમ પ્રોબ્લેમ થોડી કહેવાય. તો શું ખાલી ક્રેશ થવું એ જ સમસ્યા કહેવાય? અને જો ક્રેશ થવું એ જ સમસ્યા છે તો પછી આપણે પ્રતીક્ષા કરવાની કે નેક્સ્ટ કોઈ ક્રેશ થાય પછી આપણે બીજી કોઈ કંપનીને સવાલ કરીશું. એ કોઈ પણ કંપની હોય, વ્યક્તિ હોય, સરકાર હોય, ગમે તેટલી મોટી વ્યવસ્થા હોય, સંભવતઃ જે પ્રશ્નો છે એનાથી ઉપર કોઈ નથી હોતું. અને જ્યારે એ સંભવતઃ પ્રશ્નોથી પણ કોઈ ઉપર થઈ જાય ત્યારે સમજવાનું કે સુધારનો અવકાશ ઓછો થતો જાય છે. પાંચ દિવસ પછી પણ આપણી પાસે જવાબ એટલા બધા નથી, સંભાવનાઓ છે, ખૂબ બધી થિયરી છે. કેપ્ટન સ્ટીવ નામે એક એરલાઇનના એરક્રેશના ખૂબ બધી જાણકારી સાથે વિડીયો બનાવતા એક કેપ્ટન સ્ટીવ છે, એમણે જે થિયરી રજૂ કરી એ રેટ બહાર દેખાઈ રહ્યું છે. આર્યન નામનો એ છોકરો કે જેણે વિડીયો બનાવ્યો હતો, એ વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે રેટ બહાર આવ્યું છે. રેટ શું છે? તો એ રેમ એર ટર્બાઇન છે. એક એવી સિસ્ટમ બોઈંગના આ સેવન એટ સેવન ડ્રીમલાઇનરમાં બનેલી છે કે એમાં કોઈ પણ રીતે, એટલે હાઇડ્રોલિક, ઇલેક્ટ્રિક કોઈ પણ પ્રેશર આવે છે એ પ્રકારનું, અથવા એના બંને એન્જિન જો ફેલ થઈ જાય છે તો એ રેટ ઓટોમેટિક બહાર આવી જાય. એ વિડીયોમાં જે અવાજ આવી રહ્યો છે અને વિડીયોમાં જે રેટ બહાર આવતું દેખાય છે એ બંને પરથી એમનું અઝમ્પશન, એમની ધારણા અથવા એમની સમજણ છે કેપ્ટન સ્ટીવની કે આ રેટ બહાર આવવાનું કારણ, એટલે મુખ્યત્વે આ ત્રણ કારણો જવાબદાર હોઈ શકે. હવે બંને એન્જિન જો ફેલ થયા તો એ શું કામ ફેલ થયા? એમાં જે ફ્યુલ વાપરવામાં આવ્યું હતું, એટલે જે એર પ્લેન માટે જે ફ્યુઅલ જોઈએ, જે ઈંધણ જોઈએ એ વાપરવામાં આવ્યું હતું, શું એની અંદર કોઈ અશુદ્ધિ આવી ગઈ હતી કે કેમ? બોઈંગ તરફથી કોઈ સમસ્યા હતી કે કેમ? એ બધા પ્રશ્નો છૂટી રહ્યા છે. આપણે ત્યાં બહુ સરળ છે કે પાયલટ પર ઢોળી દેવાનું કે પાયલટને ખબર નહીં પડી એટલે એણે ફ્લેપ ખોલી નાખ્યા અને ગિયર ખોલી નાખ્યા. આટલી અસાધારણ પરિસ્થિતિમાં પણ પાયલટે પ્રયત્ન કર્યો છે.
કે પ્લેન ક્રેશ થઈ જ રહ્યું છે, તો એણે પ્રયત્ન કર્યો કે એ જે વસ્તીઓ છે જે એરપોર્ટની આજુબાજુ છે, ઘણા ઝૂંપડા જેવા કે પછી પછી ખૂબ કાચા મકાના મકાનો જેવો વિસ્તાર છે, ગીચ વિસ્તાર છે, ખુલ્લું મેદાન આસપાસ નથી, ત્યાં જો એ પડતા તો આ મૃત્યુઆંક કેટલા હજારમાં હોત, આપણે કલ્પના જ નથી કરી શકતા. એટલું ખરાબ અને ભયાવહ દ્રશ્ય આપણે જોતા હોત. અને એટલે જ આ દ્રશ્ય અતિશય કરુણ છે, પણ છતાંય પાયલટનો પૂરતો પ્રયત્ન છે છેક સુધી એને ટાળવાનો અને બચાવવાનો.